પરીક્ષિત રાજા એકવાર મૃગ્યા કરવા માટે નીકળેલા અને એમાં બહુ એને તરસ લાગેલી. શમીક ઋષિના આશ્રમમાં આવ્યા છે. શમીક ઋષિ ધ્યાનમાં બેઠેલા, ખબર રહી નહીં રાજા આવ્યા છે. એટલે રાજાને એમ થયું કે ઋષિની પાસે હું આવ્યો ને મારું કોઈ સન્માન ન કર્યું, મને આદર ન આપ્યો. એટલે ત્યાં એક મરેલો સર્પ પડ્યો તો એ સર્પ બાણમાં લઈ અને ઋષિના ગળામાં પરીક્ષિત રાજાએ નાખ્યો. આ પ્રસંગ બહુ સમજાવે એવો છે. ગળામાં, ઋષિના ગળામાં મરેલો સર્પ નાખીને રાજા જતા રહ્યા. નજીકમાં શમીક ઋષિનો દીકરો શૃંગી રમતો તો એને ખબર પડી કે મારા પિતાના ગળામાં પરીક્ષિત રાજાએ મરેલો સર્પ નાખ્યો. અને ત્યારે શૃંગીએ શ્રાપ આપ્યો કે જા, આજથી સાતમે દિવસે તને તક્ષક નાગ કરડશે અને તારું મૃત્યુ થશે. એક ઋષિનું અપમાન કરવામાંથી મૃત્યુ નીપજ્યું છે પરીક્ષિત રાજાનું. આ પ્રસંગ આપણે બધા એટલા માટે શીખી રાખો કે ભગવાન, ગુરુ, કોઈ સંત, કોઈ મહાપુરુષ કે માતા પિતા, વડીલો, એની પાસે જઈએ ત્યારે માનની અપેક્ષા રાખવી નહીં. ત્યાં તો નમવાનું હોય, ત્યાં સન્માનની અપેક્ષા ન રખાય. જો આ સત્સંગનું આયોજન છે, હું તો મારી કથામાં સતત આ વાત રાખું છું કે સત્સંગમાં બહુ માન સન્માનો આપણે રાખીએ તો કથાનો ટાઈમ કટ થાય. અમારે અમુક અમુક આયોજનોમાં અડધો અડધો કલાક સન્માનો ચાલ્યા કરે. હવે પબ્લિક બધી કથા સાંભળવા આવી હોય, એ કાંઈ આપણા હાર પહેરવા જોવા ન આવી હોય, પણ લોકો બહુ સન્માનની અપેક્ષાઓ રાખે તો પછી ઘણા લોકોને અન્યાય થતો હોય છે. અને એટલા માટે વડીલો પાસે, માતા પિતા પાસે, ગુરુ પાસે, કોઈ સંત પાસે જઈએ તો ક્યારેય માન સન્માનની અપેક્ષા ન રાખે. ત્યાં તો નમવાનું હોય, ત્યાં તો આપણે ઝૂકવાનું હોય, ત્યાં સન્માનની અપેક્ષા ન રાખવી. પરીક્ષિત રાજાએ એક સંત પાસે, ઋષિ પાસે સન્માનની અપેક્ષા રાખી, એમાંથી આજ એનું મૃત્યાનું મૃત્યુનો શ્રાપ થયો. રાજા ઘરે જતા રહ્યા. આ બાજુ શૃંગી આવી અને પિતા પાસે આવીને સર્પ એક કોર કરીને રોવા લાગ્યો. પિતા સમાધિમાંથી જાગ્યા, કારણ પૂછ્યું. શૃંગીએ બધી વાત કરી અને શમીક ઋષિને કહે છે કે મેં આ રીતે શ્રાપ આપી દીધો. અને ત્યારે શમીક ઋષિએ એવું કીધું કે બેટા, તે આ ખોટું કામ કર્યું છે. રાજાનું મૃત્યુ થશે તો પ્રજાની રક્ષા કોણ કરશે? આપણે તો સાધુ સંત છીએ, કોઈ આપણું અપમાન કરે તો સહન કરવું જોઈએ, આ રીતે શ્રાપ ન અપાય. આ કેવું ભાગવત શીખવાડે જુઓ. રાજાનો ધર્મ શીખવાડ્યો કે કોઈ સંત પાસે માનની અપેક્ષા ન રાખવી, પણ આ સંત પાછા શીખવાડે કે કદાચ કોઈ આપણું અપમાન કરે તો એનું હિત થાય એવું વિચારવું, અહિત થાય એવું વિચારવું.
શમીક ઋષિ બોલ્યા, બેટા આપણે એવું ન વિચારાય. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રી ગ્રંથમાં અમારા સાધુના ધર્મમાં એવું લખીને ગયા કે ગાલીદાનમ તાડનંચ કૃતમ કુમતિ ભીર્ચનૈઃ ક્ષંતવ્યમેવ સર્વેષામ ચિંતનીયમ હિતમ ચ તૈઃ. અમારા સાધુને કોઈ કુમતીજન, કોઈ કુબુદ્ધિ લોકો ગાળ આપે કે મારે તો એને ક્ષમા આપી દેવી અને એનું હિત થાય એવો વિચાર કરો. સારા માણસો તો સાધુને ગાળ્યું દે જ નહીં ને. એ કંઈ મારે પી નહીં. ક્યારેક કોઈ કુમતીજન કદાચ ગાળે બોલે, અપમાન કરે, મારે, તો એને ક્ષમા કરી દેવી અને એનું હિત થાય એવો વિચાર સાધુએ કરવો. સાધુએ કોઈ દી કોઈનું અહિત થાય એવું વિચારવું નહીં. શમીક ઋષિ બોલ્યા છે કે બેટા તે આ ખોટું કામ કર્યું. આ બાજુ રાજા ઘરે ગયા. પરીક્ષિત રાજાને પશ્ચાતાપ થવા લાગ્યો કે મેં એક નિરપરાધ ઋષિનું અપમાન કર્યું. મહાત્માનું અપમાનનું ફળ મને જરૂર મળવું જોઈએ. જલ્દી મારી સંપત્તિને મારા રાજ્યનો વિનાશ થવો જોઈએ, જેથી કરીને ફરીને મને કોઈ દિવસ આવી પાપ બુદ્ધિ નો જાગે. એક એક પોઈન્ટ આપણને શીખવાડે, ક્યારેક કંઈક ભૂલ થાય તો એનો પશ્ચાતાપ જરૂર થવો જોઈએ. આ પસ્તાવો વિપુલ ચરણું સ્વર્ગથી ઉતર્યું, પાપી એમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. રાજા વિચાર કરે, જરૂર મને આ અપરાધનું ફળ મળવું જોઈએ. અને એ જ સમયે પરીક્ષિત રાજાને સંદેશ મળ્યો છે કે શૃંગીના શ્રાપથી આજથી સાતમે દાડે તમારું મૃત્યુ થશે. અને પછી જ્યારે મૃત્યુની ખબર પડી ત્યારે પરીક્ષિત રાજા રાજ્યનો ત્યાગ કરી પોતાના પુત્ર જન્મેજયને રાજ્ય સોંપી અને ગંગા નદીને કિનારે ભજન કરવા માટે નીકળ્યા છે. મોત નજીક આવે ને પછી રાજમાં રસ નો રહ્યો ભાઈ. હા, આપણને હવારમાં એમ ખબર પડી જાય કે આજ બપોરે બાર વાગે મૃત્યુ આવવાનું છે, તે પછી કોઈ લુમ્સના મશીને આટો મારવા જાય? હે, પછી કોઈ જાય? હવે જે થવું એ થાય, પછી કોણ જાય? એટલે આપણને ભરોસો છે કે હજી વીસ પચીસ વર્ષ રહેવાનું છે એટલે આટા મારી, નહીતર કોણ આટો મારે? ખબર પડી જાય કાલ મરવાનું છે, પછી કોણ જાય? પરીક્ષિતને ખબર પડી કે સાતમે દાડે મૃત્યુ છે, રાજ છૂટતા વાર ન લાગી. ગંગા નદીને કિનારે જઈને બેસી ગયા. જે કોઈ સંત મહાત્મા આવે અને એક પ્રશ્ન પૂછે કે મરણશીલ માણસે શું કરવું જોઈએ? જેનું મૃત્યુ નક્કી છે એવા માણસે શું કરવું જોઈએ? અને એ સમયે ત્યાં શુકદેવજી મહારાજ આવ્યા. ઊભા થઈને પરીક્ષિત રાજાએ શુકદેવને વંદના કરી અને પછી શુકદેવજી મહારાજને કહે, અપિમે ભગવાન પ્રીત કૃષ્ણ પાંડુ સુત પ્રિય અન્યથા તે વ્યક્ત ગતે દર્શનમ ન કથમ નૃણામ. પરીક્ષિત રાજા શુકદેવજી મહારાજને કહે કે જરૂર મારા ઉપર ભગવાનની કૃપા થયેલી છે, જરૂર મારા ઉપર ભગવાન પ્રસન્ન થયેલા છે, નહીતર મને તમારા જેવા સંતના દર્શન ક્યાંથી થાય? પરીક્ષિત રાજાની વાત જુઓ. અપિમે ભગવાન પ્રીતઃ કૃષ્ણ પાંડુ સુતપ્રિય. મારા ઉપર જરૂર ભગવાન કૃષ્ણ પ્રસન્ન થયેલા છે. અન્યથા તે વ્યક્ત ગતે દર્શનમ નઃ કથમ નૃણામ, અન્યથા નઃ અસ્માકમ નૃણામ કથમ દર્શનમ ભવે. તમારું દર્શન અમને કેમ થાય? અને પછી પરીક્ષિત રાજા બોલ્યા, સાનિધ્યા તે મહાયોગિન પાતકાની મહાંત્યપી સદ્યો નશ્યંતિ વૈ પુંસામ વિષ્ણોરિવ સુરેતરાઃ. જેમ વિષ્ણુને ભાળીને અસુરો ભાગી જાય, એમ હે મહાપુરુષ શુકદેવજી મહારાજ, તમારા જેવા સંતના દર્શનથી, સાનિધ્યથી પાપ માત્ર બળીને નાશ પામે છે. સ્વામિનારાયણ ભગવાને એમના માતા ભક્તિ માતાને આ વાત કહેલી, માં કોઈ એવા પવિત્ર સંત મળે તો જન્મો જન્મના પાપ બાળીને રાખ કરી દે. ભાગવતનો છઠ્ઠો સ્કંદ પણ આ વાત બોલે. દૈવી પુરુષ કોઈ પવિત્ર આત્માની પધરામણી થાય તો એ આપણા એનું સાનિધ્ય મળે તો આપણા પાપ બાળી દે.